હેલો ફ્રેન્ડ, ગાયત્રીબેનના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીએ છીએ ઘઉંના ઝીણા લોટનો શીરો. એના માટે મેં આ એક વાડકી લોટ લીધો છે ઘઉંનો અને 100 ગ્રામ ઘી લીધું છે. એ આ દ્રાક્ષ લીધી છે, આ બદામ છે, આ કાજુ છે અને આ ઇલાયચીનો ભૂકો છે અને આ સ્વાદ પ્રમાણે શુગર અને આ ઉપર ભભરાવા માટે મેં આખી બદામ લીધી છે. હવે આપણે સૌપ્રથમ પેન મૂકી છે, મેં ગેસ ચાલુ કરીશું. આપણે સૌપ્રથમ ઘી લઈશું, જરૂર મુજબ લઈશું, પછી ખૂટવત ઉપર નાખી દેવાય. આ ઘઉંનો લોટ લીધો છે મેં ઝીણો, એક વાડકી. હવે એને શેકાવા દઈશું આપણે લોટને ઘીમાં. લોટ શેકાઈ જશે એટલે તમને સ્મેલ આવશે અને ઘી છૂટું પડશે, એટલે સમજી જવાનું કે તમારો લોટ શેકાઈ ગયો છે. અને લોટ બી છૂટો પડી જશે એકદમ ઘીથી. આપણે એને 5થી 7 મિનિટ શેકાવા દઈશું. આપણો લોટ શેકાઈ ગયો છે, ઘી છૂટું પડી ગયું છે અને છૂટો થઈ ગયો છે લોટ. હવે આપણે એમાં પાણી નાખીશું. મેં એક ગ્લાસ પાણી લીધું છે, પછી ખૂટવત પછી વધારે લેવાય.
હવે આપણે જે આ દ્રાક્ષ લીધી છે એ નાખીશું, યા બદામ લીધી છે, કાજુ લીધા છે અને આ ઇલાયચીનો ભૂક્કો. હવે લાસ્ટમાં આપણે સુગર નાખીશું. મેં અહીંયા મારી રીતે નાખું છું, તમારે ગળ્યું મોરું જે પ્રમાણ રાખવું હોય એ પ્રમાણ તમે રાખી શકો છો. હવે આપણે એને હલાઈ હલાઈ કરવાનું છે જ્યાં સુધી આપણી શુગરમાં ભરી ના જાય ત્યાં સુધી અને ઘી છૂટું ના પડે ત્યાં સુધી. તમારો લોટ બરોબર શેકાય નહીં તો મય ગોંઠિયા પડી જાય લોટના, એટલે આ લોટ બરોબર શેકવો જરૂરી છે. હવે આપણું ઘી છૂટું પડી ગયું છે. 5થી 7 મિનિટ એને હલાઈ હલાઈ કર્યો એટલે ઘી છૂટું પડી ગયું છે. આપણો હવે આ ઘઉંના ઝીણા લોટનો શીરો તૈયાર છે. એ તમે એમ જ ખાઈ શકો છો અને પ્રસાદ તરીકે બી એનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે એને વાડકામાં કાઢીશું.
હવે આપણે આજે બદામ લીધી છે એને ઉપર ભભરાઈશું આપણે. આપણો તૈયાર થઈ ગયો છે ઘઉંના ઝીણા લોટનો શીરો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Thank you.